નમસ્કાર મિત્રો, હું doctor Pinkesh Rathwa, consultant chest physician, Pratham hospital, Bodeli. મિત્રો, આજે આપણે વાત કરીશું આ પંપ વિશે. મિત્રો, તમે અથવા તમારા સગા સંબંધી કે આજુબાજુના પડોશમાં રહેતા વ્યક્તિઓ કે જેમને શ્વાસની તકલીફો છે, એમાંથી ઘણા બધા દર્દીઓ આ પ્રકારનો પંપ ઉપયોગ કરતા હોય છે. આવા પંપમાં આને કેનિસ્ટર કહેવાય છે અને કેનિસ્ટરમાં અલગ અલગ પ્રકારની દવાઓ આવે છે. અલગ અલગ શ્વાસની બીમારીઓ માટે અલગ અલગ પ્રકારની દવાનો ઉપયોગ થાય છે. આ પંપનો બહારનો દેખાવ લગભગ સરખો હોય છે, પણ અંદર વપરાતી દવાઓ અલગ અલગ હોય છે. શું મિત્રો, તમને ખબર છે કે સિત્તેર ટકાથી વધુ લોકો કે જે આવો પંપ ઉપયોગ કરે છે, એમની પંપ લેવાની અયોગ્ય પદ્ધતિના લીધે એમને અથવા તો પૂરતી અસર થતી નથી અથવા તો સાવ અસર જ થતી નથી. તો આજે આપણે જાણીશું આ પંપ લેવાની યોગ્ય પદ્ધતિ વિશે. સૌથી પહેલાં પંપને આવી રીતે હલાવો. હલાવ્યા પછી ઉપરનું ઢાંકણ દૂર કરો. એના પછી બહાર ફૂંક મારીને ફેફસું ખાલી કરો. આ રીતે ફેફસું ખાલી થયા પછી તરત જ પંપના આગળના ભાગને મોઢામાં એકદમ હોઠથી ફિટ કરીને અંદર રાખો. એના પછી ઉપરથી પંપને આવી રીતે પ્રેસ કરો. પ્રેસ કર્યા પછી જે આ સ્પ્રે નીકળે છે, સ્પ્રેની સાથે તરત એને અંદર જોરથી ખેંચો. આવી રીતે આવી રીતે ખેંચ્યા પછી આઠથી દસ સેકન્ડ સુધી તમારો શ્વાસ રોકીને રાખો અને એના પછી રિલેક્સ થઈ જાઓ. તો આ છે આ પંપ લેવાની યોગ્ય પદ્ધતિ. આભાર.